ડિસેમ્બરની પહેલી તારીખથી સીએનજી ગેસના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, ત્યારે શહેરના કેટલાક વાહન ચાલકોએ મોંઘવારીના માર વચ્ચે પોતાની નારાજગી વ્યક્ત કરી છે. ડિસેમ્બરની પહેલી તારીખ આવતા જ ગુજરાતની જનતા પર મોંઘવારીનો માર પડ્યો છે. ગુજરાતીઓના ફરી એકવાર ખિસ્સા ખાલી થવા જઈ રહ્યા છે, કારણ કે એક ડિસેમ્બર ગુજરાત ગેસના સીએનજીના ભાવમાં વધારાની જાહેરાત કરાઈ છે. કુલ દોઢ રૂપિયા જેટલો વધારો કરવામાં આવ્યો છે. નવો ભાવ વધારો આજથી અમલમાં રહેશે કેટલો ગુજરાત ગેસ તરફથી જાહેર કરાયેલ નોટિફિકેશનમાં જણાવવામાં આવ્યું છે કે ગુજરાત ગેસના સીએનજીમાં આજથી એક પોઈન્ટ પચાસ રૂપિયાનો વધારો કરાયો છે. આજથી સીએનજીનો ભાવ સિત્યોતેર રૂપિયા અને છોતેર પૈસા રહેશે કે જો કે દેશના અન્ય રાજ્ય કરતા ભાવ વધારા પછી પણ ગુજરાતમાં સીએનજીનો ભાવ ઓછો છે.
વધારો જોવા મળી રહ્યો છે દિવસે દિવસે ગુજરાતીમાં.
क्या बोल रहा हूँ? હા, એવું હવે આ બધો વધારો થાય છે, બરાબર છે.
હા હા હા.
ભોગવવાનું તો અમારે રિક્ષાવાળાને જ છે.
હમ
આ બે કલાક એ કરી અમારે બે બેસી જવું પડે છે, બરાબર છે.
હમ
તો અમે ધંધો કેટલા કલાક કરીએ એ મને બતાવો. હવે ધંધામાં આખા બરોડામાં કે આખા અમદાવાદમાં બધે સટલ થઈ ગયું છે. મીટરથી કોઈ બેસતું નથી, મીટર કોઈને પેસેન્જરને જ નહીં પોસાતું, એટલે અમારે તો હાઈ સ્પીડ કરીને હાથ પડે રોટલો તો કાઢવો પડશે ને.
કેટલા વર્ષોથી આપ ચલાવો છો? જેમ કે તમારી ઉંમર પણ લાગી રહી
मैंने बोला बयासी की साल से लाइन में हूँ। जब छः लीटर छः रुपये लीटर पेट्रोल मिलता था, जब से मैं लाइन में हूँ।
છે. કરતા
मेरे किलोमीटर पच गए
પચાસ પચાસ વર્ષથી કાકા ચલાવશે.
हैं।
પચાસ પિસ્તાલીસ વર્ષ, વીસ ત્રીસ,
રોજે કેટલાનું પુરાવો છો તમે સીએનજી?
अभी भी आपको बोला मैं सौ रुपये का
સો રૂપિયા.
હા,
डलाता हूँ, सौ एक सौ बीस, तो तीन सौ साढ़े तीन सौ का धंधा हो जावे। गैस से निकल गया, घर का निकल गया।
ભાવ ઓછો થવો જોઈએ સીએનજી નો?
अब वो तो मेरे कहने से कम होगा।
લાગે છે તમને એઝ અ નાગરિક તરીકે કે અમને તકલીફ પડી રહી છે?
सब नागरिक को तकलीफ है, मेरे को क्या, सबको तकलीफ है।
હમ
जो घर चलाते हो सबको तकलीफ ही तकलीफ है। तो खाली कहने का है, सामने से लड्डू अपने को बड़ा दिखता है कि रिक्शा वाले ऑटो वाले यानी कि बहुत कमाते हैं, बहुत कमाते हैं। हमारे को कितनी ये परेशानी होती है, कितनी ये तकलीफें उठानी पड़ती है, वो तो हम ही जानते हैं।
ગૂગલ કરો છે, આપ કેવી રીતે જોઈ રહ્યા છો આજે આમ તો?
વધારો તો આમ તો રેગ્યુલર ચાલુ જ છે. આ ચાર છ મહિનાથી વધારો નથી, બાકી રેગ્યુલર ચાલુ જ હોય, આમાં કંઈ ફેરફાર થતો નથી.
પહેલા આપ કેટલામાં પરાવ- પુરાવતા હતા અને અત્યારે કેટલામાં પુરાવતા?
એ લગભગ બાટલા ઉપર આધારિત હોય અમારો, જે ગેસમાં જે બાટલો હોય ને ટાંકીની જેટલાની હોય ને એના ઉપર આધારિત હોય.
હાલ શું કેજીનો ભાવ શું ચાલી
હમ, અહીંયા તો સેવન્ટી નાઇન છે.
હા, અને
અને અલગ અલગ પછી બીજું અડાણીવાળો આવે છોતેર રૂપિયા આવે, પંચોતેર છોતેર રૂપિયા અડાણીવાળાનો ભાવ આવે.
બજેટમાં કેટલો ફરક પડી રહ્યો છે કે ભાવ વધારાને જોઈને તમારે?
ભાવ વધારાને જોઈને તો સીએનજી સસ્તું પડે. આમ તો પબ્લિકમાં જે અમારા ધંધાદારી માણસ હોય એના માટે સીએનજી સસ્તું પડે, પણ એનો કોઈ નિકાલ નથી, કેમ કે અહીંયા ગેસ મળે, આગળ કોઈ જગ્યાએ ગેસ છે નથી, એટલે ના છુટકારે અમારે અહીંયા લાઈનમાં ઊભો રહેવું પડે પાછો, બીજું કોઈ નહીં.
હા હા શું નામ આપનું?
કૈલાસ.
સ્પષ્ટ ભાષામાં કહેવા માંગુ છું, આ મોંઘવારીમાં નહીં પોસાતું.
હા,
ઘરદાર કેવું ચલાવવાનું? ભાડેથી રહીએ છીએ મકાનોમાં, ભાડું ભરીએ કે પછી ગેસ ભરીને ધંધો કરીએ, ધંધામાં કોઈ ઠેકાણું છે નહીં. પેસેન્જરમાં ચાર ચાર પાંચ પાંચ સવારી અમે લઈ જઈએ તો પોલીસવાળા પકડે છે. પોલીસવાળા દંડ ભરાવે છે, પાંચસો રૂપિયા લે છે. હરેક જગ્યા પર પાંચસો પાંચસો રૂપિયા માંગે છે. રિક્ષાવાળા પાસે તો કોઈ બી ગાડી હોય, કાર્ટિંગ ગાડી હોય, કોઈ બી ગાડી હોય, પોલીસ ખાતું ખાલી બસ પૈસા ઉઘરાણ કરીને ગજવામાં મૂકે છે. પૈસા ખાલી જોઈએ એમને, કોઈ પાવતી બાવતી નહીં આપતા.
કેટલા આપો છો રોજ? રોજના થાય છે તમારા પાવતી?
દરરોજ દરરોજના પાંચસો રૂપિયા લે જ છે.
કેટલા આપો છો?
તમે પાંચ કઈ પ્રતાપનગર જતા રહો કે તમે સુમા તલાવ જતા રહો કે તમે પછી અહીંયા આપણા
કયા વિસ્તારમાં લે છે? સૌથી વધારે ક્યાં રોકે છે, લે છે તમે?
વધારે વધારે પ્રતાપનગર બ્રિજ પાસે.
શું કહીને લે છે તમારી પાસે?
એવું કે છે તમે પાંચ જણને બિહાડ્યા, ચાર જણની ત્રણ જણની સીટ છે. સાહેબ, હમણાં રોજીરોટી કેવી રીતના ચલાવીએ? પેસેન્જરો નહીં ભરીએ તો કેવી રીતના ચાલશે?
સીએનજી ના ભાવ વધારા પર તમે શું કહેશો? રિક્ષા પર કેટલો ફરક પડી રહ્યો છે તમને?
બહુ બહુ ફરક પડી રહ્યો છે ચલાવવાનો. અમને કે એવું લાગે છે કે ભીખ માંગીએ કટોરો લઈને, નહીં તો પછી મોદી સાહેબ પાસે હું કંઈ રિક્વેસ્ટ કરવા જેવી છે નથી, કંઈ માનતા છે નથી.
હા, સારું નથી.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો. અમારા વિડીયોને લાઇક અને શેર કરો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.